અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર રોજ રોજ ટ્રાફિક જામની સમસ્યા મુક્તિ માટે નેશનલ હાઈવે ઓથોરિટીના બાહોશ અને કુંભકર્ણની નિંદ્રા મારનારા અધિકારીઓ ક્યારે જાગશે તેવું લોકો પૂછી રહ્યા છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા હવે લગભગ રોજિંદા જેવી બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. દર બીજા દિવસે ટ્રાફિક જામનો મોટો પ્રશ્ન સર્જાય છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના પેટનું પાણી સુધા નથી હલી રહ્યું. રોજિંદા Ankleshwar ના આમલાખાડી ઓવરબ્રિજ નજીક સાંકડા માર્ગ અને બ્રિજ પરના બિસ્માર માર્ગના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ભરૂચથી સુરત તરફ જતી લેનમાં આજે ફરી એક વખત આશરે 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વારંવાર સર્જાતી આ પરિસ્થિતિ પાછળનું મુખ્ય કારણોમાં હાઈવેનો બિસ્માર માર્ગ અને આમલાખાડી પર આવેલો સાંકડો બ્રિજ હોવાનું સ્થાનિક લોકો જણાવે છે. ભારે વાહન વ્યવહાર અને ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાંથી પસાર થતા ટ્રક, ટેન્કરોના કારણે સ્થિતિ વધુ વિકટ બની રહી છે. ટ્રાફિક જામના કારણે મુસાફરો તેમજ દૈનિક અવન જવન કરતા લોકો ત્રાસી ઉઠ્યા છે. Ankleshwar દહેજ ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાં કામકાજ માટે જતા કામદારોનો કિંમતી સમય બગડે છે. સુરત તરફ આવતા તથા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો તથા વાહન ચાલકોની માંગ છે કે હાઈવેના રસ્તાનું યોગ્ય રિપેરિંગ થાય અને આમલાખાડી બ્રિજના બાજુમાં જ જે બ્રિજ બનાવવાની કામગીરી શરૂ છે તે ઝડપી થાય તેવું લોકો માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નેશનલ હાઈવે પર સર્જાતા ટ્રાફિક જામની અસર શહેરના માર્ગો પર પણ જોવા મળે છે. વાલિયા ચોકડી હાઈવેને જોડતા માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાતો હોય છે. આજે પણ વાલિયા ચોકડી ઉપર ચિક્કાર જામ સર્જાયો હતો. પરિણામે આગળ પ્રતિન ચોકડી, મહાવીર ટર્નિંગ અને છેક ગડખોલ સુધી ક્યાંક હળવો તો ક્યાંક ભારે ટ્રાફિક જામ જોવા મળે છે. વારંવાર આવી સ્થિતિ સર્જાતી હોવા છતાં કોઈ યોગ્ય પગલાં ભરવામાં ના આવતા લોકો ભારે હાડમારીનો સામનો કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ રોજિંદા ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા તંત્ર દ્વારા બેઠકનો દોર યોજવામાં આવ્યો હતો. બેઠકોમાં ચર્ચા થઈ હતી અને ટ્રાફિકના નિવારણ માટે કેટલાક પગલાં ભરવાની વાતો થઈ હતી. જોકે તે વાતો માત્ર વાતોમાં જ રહી જતા આજે જમીની પરિસ્થિતિ કંઈક અલગ જોવા મળી રહી છે.